હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે દરેક એગ્રોએ, દરેક કંપની પાસે અને દરેક ડીલર પાસે જ્યારે દવાની વાત આવે અને પંપની અંદર દવા નાખીએ તો સ્ટીકરની વાત અચૂક આવે. સ્ટીકર ઘણી બધી કંપની બનાવે છે, પણ રિઝલ્ટ વાઇઝ જોઈએ તો આવું રિઝલ્ટ તમે નહીં જોયું એવું રિઝલ્ટ મારે બતાવવું છે. કારણ કે કિંમતી દવાઓ હોય, આજે એક એક પંપ દોઢસો, બસો બસો, ત્રણસો ત્રણસો રૂપિયાનો પંપ મરસીવાળા, બકાલાવાળા કરતા હોય, એની અંદર તમે ખાલી સ્ટીકર એક સારી કંપનીનું નાખી દો અને એનું જે રિઝલ્ટ મળે તમને એ એક્સ્ટ્રા હોય. તમારે ખાલી કરવાનું કે દવાનું પ્રમાણ સેજ કમ કરવાનું, ભેગું સ્ટીકર નાખવાનું, એનું રિઝલ્ટ તમને દોઢું મળશે, ડબલ મળશે. પણ સ્ટીકર કેવું વાપરવાનું તો એનું મારે તમને રિઝલ્ટ બતાવવું છે કે સ્ટીકર આવશે જબરજસ્ત. હવે હું તમને બતાવું આ સ્ટીકર. આ તમે જુઓ આ સ્ટીકરનું રિઝલ્ટ. ધારો કે આપણે આમાં નાખ્યું, આ આ જુઓ, આ આ સ્ટીકરની તાકાત જુઓ તમે. ઠેઠ આમ કદાચ પાંદડું અધેર હોય ને ત્યાં લગી આ દવા વહી જાય, આખા પાનમાં ફેલાઈ ગયું, પાનની આરપાર આ દવા ઉતરી જાય. હજી આમાં તમને હારવાર બતાવી દઉં કે આ આ બોલપેન એની છે. આ જોજો, ધીમે ધીમે આખા પાનની અંદર દવા થઈ જાય. એટલે કે દવા આપણે ક્યારેક કોક કોક ટીપું પડ્યું હોય ને એને આવું સ્ટીકર નાખો ને એટલે જબરજસ્ત રિઝલ્ટ આવશે. તો આ સ્ટીકર સ્પીડી નામથી માર્કેટમાં આવે છે. કોઈ પણને દરેક એગ્રોએ મળે છે, ન મળતું તો અમારો સંપર્ક કરજો, અમે તમને ઓનલાઈન મોકલી દઈશું. પણ દરેક ખેડૂતની ઘેરે એક એક લીટર સ્ટીકર હોવું જ જોઈએ, એટલું જબરજસ્ત રિઝલ્ટ આવશે. આખા પાનની અંદર દવા થઈ જાય. થ્રિપ્સના ડેન્જર પ્રશ્ન હોય, જીરાની થ્રિપ્સ હોય કે લસણ ડુંગળીની ઊંડી થ્રિપ્સ હોય, એને પણ મારવામાં સ્ટીકર બહુ મહત્વનો રોલ ભજવે છે. તો આવું સ્ટીકર ખાસ તમે લઈ અને રાખજો, સારામાં સારું રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.